કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ એકની અંદર આપણે પહેલા સત્રના બધા એકમોનો સ્વાધ્યાય પોથીમાં લેખન કર્યું અને તે વીડિયો પણ જોયા, પરંતુ ઘણા બાળકો હજુ પણ મૂળાક્ષરો અને શબ્દો શીખી શક્યા નથી. તો ચાલો યાદ કરીએ, તે મુજબ આપણે ફરીવાર તે એકમોના મૂળાક્ષરો આપણે જોઈ અને પાકા કરી લઈએ. અહીં દીપકભાઈ લકુમ નામેના એક શિક્ષકે સરસ મજાની આપણા એકમ મુજબ શબ્દો અને મૂળાક્ષરો બનાવ્યા છે, તો તેનો ઉપયોગ કરી અને આજે આપણે ફરીવાર ગમનજ, વરસદ અને પહેલા પાંચ એકમોનો અભ્યાસ આપણે ફરીવાર કરીશું. તો જે બાળકો પાછળ રહી ગયા છે તે આજે ફરીવાર મારી સાથે શીખશે, બુક લઈને બેસશે અને તે પ્રમાણે પાકું કરી લેશે અને યાદ થઈ જશે. તો પહેલા એકમની અંદર બાળમિત્રો આપણે શીખ્યા હતા ગ. તો અહીં ગણ ગણપતિનો ગ આપેલો છે, તો ગ કેવો છે તે બરાબર ખાસ બાળમિત્રો તમે જોઈ લેજો. આ છે મ, એટલે કે મરચાનો મ, અહીં મરચું આપેલું છે. તેમની નીચે ન શીખ્યા હતા, તો આ છે ન, એટલે કે નગારાનો ન, આપણે ન તરીકે યાદ કરીશું. આ હતો ઝ, તો જમરૂખનો જ. ફરીવાર બાળમિત્રો, જમરૂખનો જ. અહીં જલેબી આપી છે, તો જલેબીનો પણ જ થાય, નગારાનો પણ ન થાય, તો આપણે જ તરીકે અને ન તરીકે શીખીશું. ચાલો હવે પેન્સિલ લઈને તૈયાર થઈ જઈએ. તમારે અહીં વીડિયો અટકાવીને તમારે આ મૂળાક્ષરો લખવાના છે. તો ચાલો આપણે આ મૂળાક્ષરો લખીએ. તમારે તમારી પેન્સિલ લઈ અને સરસ રીતે પહેલા તમારી બુકની અંદર આવો સરસ મજાનો ગ બનાવવાનો છે. પહેલા આપણે આવું રીતનું મીંડી મીંડું બનાવીશું. મમ્મી ઘૂંટી દે તો ઘૂંટી અને આ રીતે ગ ગ એવું લખીશું. પછી તમે જાતે પણ આવો સરસ ગ લખી શકો. મ, આ છે મ, તો મને પણ તમારે સરસ રીતે પહેલા ઘૂંટવાનું છે અને ત્યાર પછી તમારે મ આ રીતે બનાવવાનો છે. તો બાળ મિત્રો, મ બનાવવો ખૂબ સહેલો છે. પહેલા આ રીતે આગળ જઈ તમે અહીંથી મીંડું વાળી અને ઉપરથી દંડ લગાવશો તો મ બની જશે. તો ચાલો તમે તમારી બુકમાં મ બનાવ્યો. તમે વીડિયો અટકાવીને પણ નિરાતે બનાવી શકો છો. ચાલો પાકો થઈ ગયો મ અને આ છે ગ. તો આટલું આપણે પાકું કર્યું. તો બાળ મિત્રો સરસ રીતે તે પાકું થઈ ગયું છે. હવે આપણે આગળના બે મૂળાક્ષરો તેમનું લેખન કરીએ. આગળનું મૂળાક્ષર એટલે ન. આ છે ન. ફરીવાર બોલશું ન.
ત્યાર પછી એને ઘૂંટીશું. તમે પણ તમારી પાટીમાં અથવા બુકમાં તૈયાર થઈ જાઓ. ચાલો, ન બોલો મારી સાથે. ન, ન. સારું. ઘણા બાળકો નગારું બોલતા હોય છે, ખરેખર તે નગારું નથી, નગારું તો ચિત્ર છે. તો આ ન છે. તો હવે તમારે ન બનાવવા માટે સૌ પ્રથમ તમે મીંડું કરશો, મીંડું કર્યા પછી લીટો કરી અને દંડ કરશો એટલે ન બની જશે. ચાલો, આવડશે ને? ચાલો બાળ મિત્રો, હવે પાક સાથે થઈ જવાનું છે, સાથોસાથ આપણે આગળ જવાનું છે. ચાલો, આ છે જ. તો સૌપ્રથમ આપણે એક મીંડું દોરીશું, ત્યાર પછી આ રીતે આપણે જને બે ત્રણ વખત ઘૂંટીશું એટલે જ આપણને આવડી જશે. તો ચાલો બાળ મિત્રો, સરસ મીંડું બનાવી નીચે આવવાનું છે, મીંડું વાળીને ઉપર જશો એટલે જ બનશે. પહેલા ભલે થોડો મોટો બને. તો આ રીતે તમારે આ ચાર મૂળાક્ષરો પાકા કરી નાખવાના છે અને તેમની સાથે આપણે એક કાનો પણ શીખવાનો છે, તે પણ અગાઉ ભાગની અંદર આપણે શીખી લઈશું. ચાલો બાળ મિત્રો, હવે ગમન જ ઉપરથી શબ્દો આપ્યા છે, તેનું આપણે વાંચન કરશું. તમે પણ અહીં અટકાવી અને વાંચન કરી શકો છો. ચાલો બાળ મિત્રો, પહેલા હું તમને વાંચન કરાવું છું. ગ મ, મારી સાથે બોલજો. જ મ, સરસ. ન મ, આ છે નમ. ત્યાર પછી બીજા શબ્દો છે તે બધી ગ જ, ન ઝ, મ ઝ. ત્યાર પછી મ ગ, ન ગ, ઝ ગ, ઝ ન, ગ ન, મ ન. સરસ બાળ મિત્રો, આ રીતે આપણે શબ્દો જોયા. હવે આપણે આ જે શબ્દો છે તેમનું લેખન કરીશું. ચાલો બાળ મિત્રો, થોડી વાર વિડીયો અટકાવી દો અને આ બે લાઈનના શબ્દો તમારી બુકની અંદર લખી લો. જ્યાં સુધી તમારે લખાય નહીં ત્યાં સુધી તમારે વિડીયો અટકાવી દેવાનો છે. ત્યાર પછીના નીચેના બે લીટીના પણ શબ્દો અહીંયા આપ્યા છે. ચાલો બાળ મિત્રો, ફરીવાર વિડીયો અટકાવી દો અને આ બાકીના છ શબ્દો તમે લખી લો. સાથે વાંચન પણ કરજો. આ મ છે, મ ગ, ન ગ, ઝ ગ, ઝ ન, ગ ન, મ ન. ચાલો બાળ મિત્રો, આ રીતે આ તમે શબ્દો કાના માત્ર વગરના અને ગ, મ, ન અને જ આધારિત, તો તમને યાદ રહી ગયું ને? જે બાળક મિત્રો હજુ પાછળ રહી ગયા હોય તે આજે ફરીવાર યાદ કરી લે. અને વધારે પાકું કરવા માટે આ વિડીયોની જમણી બાજુ એક લિંક આપી છે, તેમાં પણ આપણે ગ મ ન જ થી બનતા શબ્દોની તમે પ્રેક્ટિસ કરી શકશો. તો એ કસોટી પણ તમે આપજો. આવજો બાળ મિત્રો.